કરજણ શિનોર તાલુકા કક્ષાનો નારી શકતી વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માજી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા હાજર રહ્યા હતા.
કરજણ શિનોર તાલુકા કક્ષાનો નારી શકતી વંદના કાર્યક્રમ યોજાયો હતો. કરજણ શાહ એનબી સ્કૂલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં માજી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં કરજણ શિનોરની સખી મંડળની બહેનોને પશુપાલન, ખેતી, ગૃહ ઉદ્યોગ વગેરે પ્રોડક્ટની સહાયના ચેક આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી અને વડાપ્રધાને વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. આ પ્રસંગે માજી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલ, તાલુકા ભાજપા પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા.
એમને સીટ આપો, વિધાનસભામાં સીટ આપો, વિપક્ષો વાતો કરતા હતા, પરંતુ લોકસભાની અંદર નારી શક્તિ અધિનિયમ હેઠળ દેશની મહિલાઓને સત્તામાં ભાગીદાર કરવા માટેનું કોઈએ ભગીરથ કામ કર્યું હોય તો એ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કર્યું છે. એ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતમાં નગરપાલિકા, ગુજરાતમાં તાલુકા પંચાયત, ગુજરાતમાં જિલ્લા પંચાયત કે 30% જેટલી બહેનોની ભરતી કરીને એને તક આપીને આજે આપણે જોઈએ છે કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં મહિલાઓને આપણે પૂરેપૂરું યોગદાન આપીએ છીએ. આ મોદી સાહેબે સમગ્ર દેશભરમાં ભારતીય જનતા પાર્ટી સત્તા ઉપર આવશે તો અમે શું કરીશું એની જે વાત કરી હતી, એ મોદીની ગેરંટી હતી. એ ગેરંટી મોદી સાહેબે પૂરી કરી હતી. એમાં સૌથી વધારે તમને મને
કરજણથી સુનિલ પટેલ સાથે ગુજરાત ન્યૂઝ.